અમદાવાદના પૂર્વ અને પશ્ચિમને જોડતા સુભાષ બ્રિજની સંપૂર્ણ તપાસ થશે. લાંબો સમય સુધી બ્રિજ બંધ રહે તેવી શક્યતા અત્યારે લાગી રહી છે. બ્રિજ ડિઝાઇન કન્સલ્ટન્ટ અને બ્રિજ એક્સપર્ટે ક્ષતિગ્રસ્ત થયેલા સુભાષ બ્રિજના નીચેના ભાગમાં ઇન્સ્પેક્શન કરતા બ્રિજમાં મોટી તિરાડો અને સ્પેન ખસી ગયેલો જોવા મળ્યો. બ્રિજનો જે સ્પેનનો ભાગ બેસી ગયો છે તેના નીચેના ભાગે તિરાડ પડી છે. બ્રિજના ત્રીજા નંબરના સ્પેનનો ભાગ બેસી ગયો છે. બ્રિજ ડિઝાઇન કન્સલ્ટન્ટ અને બ્રિજ એક્સપર્ટ સુભાષ બ્રિજની દરેક તરફથી તપાસ કરી રહ્યા છે. કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ અને કન્સલ્ટન્ટ તરફથી બ્રિજ ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બ્રિજના સ્પેનમાં અંદર રહેલા પ્રી સ્ટ્રેસ વાયરને નુકસાન થયું હોવાના કારણે સ્પેનનો ભાગ બેસી ગયો. બ્રિજના અનેક સ્પેનમાં આ પ્રમાણે સ્થિતિ સર્જાઈ હોવાના પગલે બ્રિજના તમામ છ સ્પેનની તપાસ કરવામાં આવશે. ત્યારે હવે માત્ર પાંચ દિવસ જ નહીં પણ બ્રિજ લાંબા સમય સુધી બંધ રહે તેવી સ્થિતિ નિર્માણ પામી છે. શુક્રવારના બપોર બાદ બ્રિજ પરથી તપાસની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તિરાડ કેટલા ફૂટ લાંબી અને કેટલા ફૂટ પહોળી છે તે મુદ્દે પણ તપાસ કરવાનું શરૂ કરાયું છે. કયા ભાગમાં કેટલું નુકસાન થયું છે તેને લઈને પણ ચેકિંગ હાથ ધરાયું છે. એક મહિના પહેલા બ્રિજ કન્સલ્ટન્ટ તરફથી વિઝ્યુઅલી ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું, જેમાં બેરિંગ બદલવા અને માઇનોર રિપેરિંગનું સૂચવાયું હતું. કન્સલ્ટન્ટના રિપોર્ટના ચાર મહિના સુધી સુભાષ બ્રિજ પર રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું નથી.